સ્વામિનારાયણ ભગવાને સ્વયં સ્વહસ્તે જે મંદિરનો શિલાન્યાસ કર્યો હતો, જે મંદિરમાં પોતે પ્રતિષ્ઠા વિધિ કરી હતી, જ્યાં પોતે પોતાનું સ્વરૂપ પધરાવ્યું છે, જ્યાં પોતે શિક્ષાપત્રી લખી છે, એ vadtal મંદિરની અંદર બિરાજતા લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ધર્મદાદાના સુવર્ણના વાઘા તૈયાર થયા છે. ભૌતિક રીતે એ સુવર્ણના વાઘા છે, પરંતુ vadtal મંદિરમાં બિરાજતા દેવો પ્રત્યે આસ્થા ધરાવતા લોકો માટે એ એક ભાવભર્યા વાઘા છે. સ્વામિનારાયણ ભગવાનના જીવનકાળ દરમિયાન એક એવી ઘટના બનેલી કે એમને એક હરિભગતે આવી અને ડગલી પહેરાવેલી. એવી ડગલી કોઈ રાજવીએ બનાવવા એ દરજીને કહ્યું ત્યારે એણે એમ કહેલું કે એવી ડગલી તો ના થાય, કેમ એમાં હેતના ટેભા છે. એમ જે સુવર્ણના વાઘા બન્યા છે ખરેખર સુવર્ણના નથી, એ હરિભક્તોની ભાવનાના છે, શ્રદ્ધાના છે, વિશ્વાસના છે. આ વાઘા અમે લગભગ લગભગ 18 મહિનાથી આ વાઘાનું કામ ચાલતું હતું. સુવર્ણને લેવાનું, એને સ્પેશિયલ પ્રોસેસમાં એનો ફેબ્રિક બનાવવાનું, ફેબ્રિક બનાવ્યા પછી એને કાપડના રૂપમાં ગૂંથવાનું, ફેબ્રિકની ઉપર જે ડિઝાઇન થતી હોય, ક્યાંક સતારી આવતી હોય, ક્યાંક મોતી જેવું આવતું હોય, ક્યાંક ગૂંથણી આવતી હોય, જરી ભરત જેવું આવતું હોય, એ બધું જ કામ સુવર્ણની અંદર કરવાનું. અને ત્યાર પછી ફેબ્રિક ઉપર જરી ભરત ડિઝાઇન જેવું કામ બધું જ સુવર્ણનું કરવાનું. એટલે એ અને એ પાછું બધું જ કામ મેન્યુઅલી કરવાનું, એટલે સમય તો લાગે છે. વાઘા સુવર્ણના જ્યારે બનતા હોય છે ત્યારે બખ્તર ટાઈપ બનતા હોય છે. અમને આજ કહેતા ગૌરવ એ વાતનું છે કે આ વાઘાને ભગવાન ધારણ કરે તો રિયલ ફેબ્રિક વસ્ત્ર ધારણ કર્યું હોય એવું જ ફિલિંગ આવે, એવું સરસ કામ અમારા વાઘા કરનારા કારીગરોએ કર્યું છે. મુખ્ય દિવસ તમે આજે ઝાકમ ઝાળ જોઈ રહ્યા છો, હરિભક્તોનો આનંદ હિલોળ જોઈ રહ્યા છો, બધાની પાછળ એક દિવસ મુખ્ય છે અને એ દિવસ છે વિક્રમ સંવંત 2081 કારતક સુદ બારસ. બારસના દિવસે જે અભિષેક થાય એ ભગવાન સ્વામિનારાયણે પ્રતિષ્ઠા કરી એના 200 વર્ષ પૂર્ણ થયા એની ઉજવણી છે. એના ભાગરૂપે જાકમજાળ દેખાય છે, હરિભક્તોનો હિલોળો દેખાય છે. એ દિવસે આ સુવર્ણના શણગાર ભગવાનને ધારણ કરાવવામાં આવશે. જન્માષ્ટમી હોય, રામનવમી હોય, નૂતન વર્ષ હોય, કોઈ પાટોત્સવના દિવસો હોય, અભિષેકના દિવસો હોય, અમારા આચાર્ય મહારાજ, અમારા વડીલ સદગુરુ સંતો બધા ભેગા થાય અને આનંદ ઉત્સવ હોય તો વિશેષ શણગાર ધારણ કરાવવામાં આવતા હોય છે. મારે માત્ર એટલું કહેવું છે કે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ માટે 200 વર્ષથી જે પરંપરાગત સત્સંગીઓ છે એ સત્સંગીઓ પોતાના ઈષ્ટદેવ પ્રત્યે કેવી શ્રદ્ધા રાખે છે એનો ઉત્તમ નમૂનો આ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ, સુવર્ણ વાઘા, સુવર્ણ અલંકાર આ છે.